અમદાવાદ ગાંધીનગરની પ્રથમ કક્ષાની કહી શકાય તેવી જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ, જાપાન સાથે ભાગીદારી નોંધાવી પ્રથમ ઇન્ડો નર્સરી સ્કૂલ શરૂ કરવા જઈ રહ્યા છે. અમારા અમદાવાદ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદ અને ગાંધીનગર પ્રથમ પ્રથમની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ કેઈમેઈ ગાકુઈન હાઈસ્કૂલ જાપાન સાથેની ભાગીદારીમાં પહેલ કરી અને ગર્વપૂર્વક સાકુરા શરૂ કરવામાં આવતા સમગ્ર સ્કૂલ, તેમનો પરિવાર, વાલી પરિવાર, વિદ્યાર્થીઓ પરિવાર અને તેમના વેલવિશરો અત્યંત ખુશીની લાગણી દર્શાવી રહ્યા છે. ખાસ કરીને સાકુરા જે શરૂ કરવામાં આવે છે તે ખૂબ જ શૈક્ષણિક જગતમાં એક ઐતિહાસિક અને તવારીખ સિદ્ધિ કહી શકાય તે પ્રકારની સિદ્ધિ જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવી છે. સ્કૂલના વર્તુળમાંથી મળતી માહિતી અનુસાર જે પ્રકારની પ્રથમ ઇન્ડો જાપાનીઝ નર્સરી સ્કૂલ ગુરુવાર તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જેજી કેમ્પસ ઓફ એક્સેલન્સ ખાતે આગામી સમય માટે આ શરૂ કરવામાં આવ્યું છે. શૈક્ષણિક સત્ર શરૂ થશે. આ ભાગીદારીથી ખાસ કરીને જેજી ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓની શૈક્ષણિક સફરને સમૃદ્ધ બનાવવાનું પણ સ્કૂલના સત્તાવાળાઓ દ્વારા વચન આપવામાં આવ્યું છે, જે આંતર સાંસ્કૃતિક સમજણ અને શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપશે તેવી વાત પણ પ્રસ્થાપિત થઈ છે. સમગ્ર ખાસ કરીને જે સાકુરા શરૂ કરવામાં આવી છે તેને લઈને એક શૈક્ષણિક ક્ષેત્રે જાપાન અને જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ વચ્ચે એક તંદુરસ્ત પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરશે, જે શૈક્ષણિક જગત માટે ખૂબ જ મહત્ત્વનું કહી શકાય તેવી વાત છે. સ્કૂલના મેનેજમેન્ટે પણ પત્રકારો સાથેની વાતચીતમાં સમગ્ર વાતને હરખભેર રજૂ કરી હતી અને ખાસ કરીને વિદ્યાર્થીઓને ખૂબ જ આવતા દિવસોમાં ફાયદો થશે તેવી પણ વાત તેમણે કહી હતી.